પારડી પાલિકાએ વેરા વસૂલાત અંતર્ગત બાકીદારો પર કરી લાલ આંખ. ત્રણ ઘરોના નળ કનેક્શન કટ કરાયા, જ્યારે બે દુકાનો કરાઈ સીલ. પારડી પાલિકાએ નાણાકીય વર્ષ પૂરું થાય તે પહેલા મિલકત વેરા વસૂલાત માટે ધમધમાટ શરૂ કર્યો છે. પારડી પાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ પારડી પાલિકાના સાત વોર્ડમાં કુલ સાત ટીમો વેરા વસૂલાત માટે ઉતારવામાં આવી છે, જે ટીમ ડોર ટુ ડોર ફરી વેરા વસૂલાતની કામગીરી કરી રહી છે. ત્યારે ગુરુવારના રોજ પારડી પાલિકાની ટીમે લાંબા સમયથી બાકીદારો પાસે લાલ આંખ કરી હતી, જેમાં વોર્ડ નંબર ત્રણમાં ચંદિકા માતાના મંદિર સામે કુંભારવાડમાં બે ઘરો તેમજ વોર્ડ નંબર એકમાં સ્વાધ્યાય મંડળ રોડ ખાતે એક ઘર મળી ત્રણ ઘરોને વેરા બાકી અંગેની નોટિસ આપ્યા બાદ આજે નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે અને આ સાથે અલક અલકનંદા એપાર્ટમેન્ટમાં બે દુકાનો સીલ કરવામાં આવી છે. આમ પારડી પાલિકાએ વર્ષ બે હજાર ચોવીસથી પચીસની વેરા વસૂલાત અંગેના ધમધમાટ શરૂ કરી દીધો છે, જેમાં સિનિયર ક્લાર્ક રીટાબેન, ઉમેશભાઈ, કિશોરભાઈ, ગની શેખ, ઇરશાદબેન સહિતના કર્મચારીઓનો ટીમ ડોર ટુ ડોર વેરા વસૂલાતની કામગીરી કરી રહી છે.
જે પાછલી વેરા બાકી હતા, જેના પાંચ વર્ષથી દસ વર્ષથી વેરા બાકી છે, જેઓને વારંવાર નોટિસ આપવા છતાં, વારંવાર કહેવા છતાં વેરો ભરપાઈ નથી કરતા, એવા ઈસમોનું પારડી નગરપાલિકા તરફથી સુવિધા આપવામાં આવે છે, જેવી કે નળ કનેક્શન, ઘર નળ કનેક્શન જેવી સુવિધા હતી, નળ કનેક્શન કપાત કરવામાં, નળ કનેક્શન કાપવામાં આવે છે. જે અમે વોર્ડ નંબર ત્રણમાં ફર્યા, વોર્ડ નંબર એકમાં ચાલુ છે, વોર્ડ નંબર બેમાં, એટલે જેટલી જેટલી બાકી પાછલી બાકી છે તે બધા એકથી સાત વોર્ડમાં અમે આજે ફરવાના છે. જનતાને અમારું અપીલ કહેવાનું એટલું કારણ કે તમે જે બાકી વેરા હોય એને સમયસર સરકારશ્રીના નિયમ અનુસાર વેરો ભરપાઈ કરો અને વિકાસના કામમાં સહકાર આપો.